સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર ગણાતા સુરેન્દ્રનગર જિલ્લાના મુખ્ય શહેર સુરેન્દ્રનગરનો 79મો સ્થાપના દિવસ ઉજવાયો. વઢવાણ સ્ટેટના રાજવી સુરેન્દ્રસિંહજીના નામથી સુરેન્દ્રનગર શહેરનું નામકરણ કરવામાં આવ્યું હતું. અંગ્રેજોના સમયનું કેમ્પ સ્ટેશન એટલે કે લોકભાષામાં કામ્પ તરીકે ઓળખાતા સુરેન્દ્રનગર શહેરનો ધીમે ધીમે વસ્તી અને વિસ્તાર વધતો ગયો અને મહાનગર બનતું ગયું. 1 જાન્યુઆરી 2025ના રોજ રાજ્ય સરકાર દ્વારા સુરેન્દ્રનગર નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો અને આજે શહેરના સ્થાપના દિવસે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમો યોજીને તેની ઉજવણી કરવામાં આવી. નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાના અધ્યક્ષસ્થાને ટાગોરબાગ ખાતે યોજાયેલા કાર્યક્રમ દરમિયાન ટાગોરબાગ નવીનીકરણ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મહાનગરપાલિકા અને અનુબંધ સંસ્થા વચ્ચે શહેરના પ્લાસ્ટિક પ્રદૂષણને અટકાવવા એમઓયુ કરાયા. ગ્રીન સિટી, ક્લીન સિટી બનાવવાના ભાગરૂપે વૃક્ષરથનું પ્રસ્થાન કરાવાયું, સાથે સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય વર્ષાબેન દોશી, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા, મ્યુનિસિપલ કમિશનર શ્રી ડોક્ટર નવનાથ ગવ્હાણે વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સુરેન્દ્રનગરમાં વિવિધ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ છે. એમાં આજે સવારે અમે બે મહત્વના પ્રોજેક્ટ્સનું ખાતમુહૂર્ત કર્યો છે. એમાં મલ્ટી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને ટાગોર બાગનું અપગ્રેડેશન છે. એના સાથે જ હરિયાળું સુરેન્દ્રનગર જે અમારો ઉદ્દેશ છે, એના માટે શહેરજનો માટે ફ્રી ઓફ કોસ્ટ અમે વૃક્ષ આપવા માટે વૃક્ષરથને પણ લીલી ઝંડી આપવામાં આવેલ છે. એના સાથે જ સદભાવના ટ્રસ્ટ સાથે અમે તકરીબન 5000 વૃક્ષો, જે ખાસ કરીને રસ્તાની બાજુમાં કે જાહેર જગ્યા ઉપર અમે વાવીને 5 વર્ષનું મેન્ટેનન્સ માટે પણ કામગીરી આજે અમે શરૂ કરી છે. એના સાથે જે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનું જલતરણ તળાવ છે, એમાં પણ આજે જિલ્લા લેવલની જલતરણની જે છે એ કોમ્પિટિશન અત્યારે થઈ રહી છે. સ્વચ્છતાના ધ્યાને રાખતે હુએ પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ જો પ્રોગ્રામ છે, એના અંતર્ગત અમે એક એમઓયુ કરી રહ્યા છે. એ એમઓયુ અંતર્ગત જે અનુબંધ સંસ્થા છે એ પ્લાસ્ટિકના બદલે કાપડની પીસવી આપવા માટે નક્કી કરેલો છે. એટલે આ બધા પ્રોગ્રામને સાથે જ હું શહેરજનોને અપીલ કરું છું અને શુભેચ્છા પણ આપું છું કે આજે જે સુરેન્દ્રનગરનો સ્થાપના દિવસ છે, એના દિવસે આપણ બધાએ એક પ્રતિજ્ઞા લઈએ કે સુરેન્દ્રનગરને વધારે સારું, સ્વચ્છ અને હરિયાળું બનાવવા માટે પ્રયત્ન કરીએ.